દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, WHOનું એક સંશોધન છે કે ભારત દેશની અંદર શાકભાજીની અંદર જે પેસ્ટિસાઇડ છંટાય છે, જંતુનાશક દવાઓ છંટાય છે, એના લીધે કેન્સરનું પ્રમાણ વધ્યું છે. અને આ જ રીતે જો દવાઓ છંટાતી રહેશે તો 2030માં WHO એમ કે કે ભારતમાં એક એક ઘરમાં, દરેક ઘરમાં કેન્સરનું પેશન્ટ હશે. મિત્રો, ખાસ ધ્યાનમાં રાખો, આજે હું કહેવા માંગુ છું કે ઓછા વત્તે અંશે બધા જ શાકભાજીમાં દવાઓ છંટાય છે. હા, અનાજમાં નથી છંટાતી. ફોર એક્ઝામ્પલ, બાજરી છે, એમાં દવા નથી છંટાતી, મકઈમાં પણ નથી છંટાતી, જુવારમાં પણ નથી છંટાતી, કોદરામાં, બંટીમાં પણ નથી છંટાતી પેસ્ટિસાઇડ. તો એ સિવાય જે શાકભાજી છે એમાં તો ઓછા વત્તે અંશે પેસ્ટિસાઇડ છંટાય જ છે મિત્રો. પણ સૌથી વધારે પેસ્ટિસાઇડ દર 3 દિવસે અને 4 દિવસે જંતુનાશક દવાઓ છંટાય છે એવી 3 વસ્તુ છે. એમાં ફર્સ્ટ નંબર છે રીંગણ. રીંગણમાં ત્રીજા ચોથા દિવસે તમારે ફુવારો મારવો જ પડે, છાંટવી જ પડે, નહીતર રીંગણ બધા સડી જાય. ઈયળને મારવાની દવા રીંગણમાં છાંટવી જ પડે, મજબૂરી છે ખેડૂતોની. ના છાંટે તો સાહેબ, એક વીઘું રેગણીઓ કરી હોય ને એમાંથી એક એક રેગનું ના મળે ના છાંટે તો, એટલે મજબૂરી છે ખેડૂતોની. પણ રીંગણમાં સૌથી વધારે છંટાય છે. એના પછી મરચી. મરચીમાં કુંજર નામનો રોગ આવે છે. કોઈ પણ મરચી કરે એમાં કુંજર આવે. એ કુંજરને ભગાડવા માટે મરચીમાં પણ 5-6 દિવસે સ્પ્રે મારવો જ પડે. જો ના મારે તો એક મરચું ખેડૂતના હાથમાં ના આવે. અને ત્રીજું છે ફ્લાવર. ફ્લાવરમાં માથાના વાળ જેવી સફેદ ઈયળો પડે છે, વ્હાઈટ ઈયળ. એ ઈયળને મારવા માટે ફ્લાવરમાં પણ પેસ્ટિસાઇડ, જંતુનાશક દવા છંટાય છે. આ 3 શાકભાજીમાં સૌથી વધારે જંતુનાશક દવાઓ છંટાય છે. મિત્રો, ખેડૂતો હશે એમને તો ખબર હશે જ, પણ જે લોકો ખેડૂતો નથી એમના માટે, એમની જાણ માટે મેં આ વિડીયો બનાવ્યો છે. એટલે આ 3 વસ્તુ વાપરો ત્યારે એને બરાબર ધોજો, બરાબર સાફ કરજો, ફટકડીનું પાણી બનાવજો, એ પાણીમાં 2-3 વાર ધોજો, બરાબર સાફ કરજો, ધોયા પછી કડકાથી એને કોરું કરજો, ઘસી ઘસીને એ કરજો, તો ઉપર જે જંતુનાશક દવા લાગી હોય એ ધોવાઈને નીકળી જાય. 2, 3, 4 વાર એને ધોઈ નાખજો મિત્રો. અને સમાર્યા પછી, શાક સમારી દો પછી પણ ધોજો, તો મિનિમમ આપણે એની સાઈડ ઇફેક્ટથી બચી શકીએ. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપીએ હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.